જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં જાણીશું ધનતેરસના દિવસે કરાતી યમ દીપદાનની વિધિ. હિન્દુ શાસ્ત્રમાં ધનતેરસના દિવસે દીપદાનનું ખૂબ મહત્વ છે. ધનતેરસના દિવસે મહાલક્ષ્મી પૂજન કરી 13 દીપ પ્રગટાવવામાં આવે છે અને 14મો દીપ યમરાજાને સમર્પિત કરવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે ધનતેરસના દિવસે જે વ્યક્તિ દીપદાન કરે છે તેના પરિવારમાં કોઈ પણ પ્રકારની અનહોની થતી નથી, કોઈ વ્યક્તિનું અકાળ મૃત્યુ નથી થતું. yamdeepdan કરવાથી ઘરના સભ્યોની આયુષ્ય યોગમાં વૃદ્ધિ થાય છે અને સ્વાસ્થ્ય યોગમાં પુષ્ટિ થાય છે, તેમજ આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અર્થાત યમના દૂતો તેને લેવા નથી આવતા, પરંતુ ધર્મરાજા પોતે તેને લેવા આવે છે. જીવનમાં કોઈ પણ જાતની સમસ્યા કે આકસ્મિક આપત્તિ ન આવે તે ઈચ્છા માટે ધનતેરસના દિવસે યમદેવને દીપદાન કરાય છે. આ હતું દીપદાનનું મહત્વ. તો હવે જાણીશું આ yamdeepdan કેવી રીતે કરાય છે. ધનતેરસના દિવસે માતા લક્ષ્મી, સરસ્વતી, ભગવાન શ્રી ગણેશ, સંપત્તિના દેવતા શ્રી કુબેર, પોતાના ઈષ્ટદેવ, આપણે જે જગ્યાએ રહેતા હોય તે સ્થાનદેવ, પોતાના કુળદેવ તેમજ પિતૃદેવના નિમિત્તે 13 દીપ કરાય છે. આ દીપ માટીના કોડિયામાં તેલ કે ઘીની આડીવાટ કરી દીપ પ્રગટાવાય છે. આ દીપ ભગવાન શ્રી ગણેશ, માતા સરસ્વતી, માતા લક્ષ્મી, ધનના દેવતા ભગવાન કુબેર, ઈષ્ટદેવ, કુળદેવ, સ્થાનદેવ અને પિતૃદેવને સમર્પિત કરાય છે. આ દીપ ઘરના મંદિર કે પછી ઘરની આજુબાજુ કોઈ પણ મંદિરમાં કરી શકાય છે. ત્યાર પછી આ દિવસે યમદીપ દાનનું અતિ મહત્વ. આ yamdeepdan કાચી માટીનું કોડિયું કે પછી ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં 4 આડીવાટ મૂકી તેલનો દીવો કરવાનો હોય છે.
મહત્વ છે.
આ દીપ સરસવના તેલમાં કરવાનો હોય છે. જો સરસવનું તેલ ન હોય તો કોઈ પણ તેલમાં કરી શકાય છે. ઘરના મંદિરમાં કે ઘરની આજુબાજુના મંદિરમાં 13 દીપદાન કર્યા બાદ આ દીપદાન કરવાનું હોય છે. માટીનું કોડિયું અથવા તો ઘઉંના લોટનું કોડિયું બનાવી 4 આડીવાટ મૂકી તેલ પૂરી આ દીપને ઘરની દક્ષિણ દિશા તરફ પ્રજ્વલિત કરવાનો હોય છે. આ દીપની પૂજા ડાબા હાથે કરવાની હોય છે. આ રીતે દીપ પ્રગટાવી તેમાં કોઈ પણ મીઠાઈ કે પછી સાકર અથવા ખાંડનો ભોગ ધરાવી યમદેવને હાથ જોડી પ્રાર્થના કરવી કે હે યમદેવ, મારા ઘર પરિવારના સભ્યોની આયુયોગમાં વૃદ્ધિ થાય, સ્વાસ્થ્ય યોગમાં પુષ્ટિ થાય, ઘરના કોઈ પણ સભ્યોને ક્યારેય કોઈ અનહોની જોવી ન પડે તેવા હે યમદેવ, મારા પરિવારને આશીર્વાદ આપજો. હું તમારું પૂજન ઘરની બહાર કરું છું, ત્યાંથી તમે પ્રસાદ ગ્રહણ કરી પાછા ફરી જજો. મારા મુખ્ય દ્વારમાં ક્યારેય પ્રવેશ ન કરતા તેવી પ્રાર્થના કરી ઘરમાં આવી જવું. તો આ રીતે દીપદાન કર્યા બાદ ઘરના કોઈ પણ વ્યક્તિએ ઘરની બહાર ન નીકળવું. સંધ્યા પછી ઘરના બધા જ વ્યક્તિ ઘરમાં આવી જાય ત્યાર પછી જ ઘરના વડીલે આ દીપદાન કરવું. આ રીતે yamdeepdan કરી તુરંત જ પહેલાં હાથ પગ ધોઈ મુખ પ્રક્ષાલન કરી ત્યારબાદ ફરી ઘરના મંદિરમાં જઈ ફરી ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને ભગવાન કુબેરને ઘરની શુભતાની પ્રાર્થના કરી આશીર્વાદ લેવા. ત્યાર પછી જ ઘરના અન્ય કાર્યો કરવા.
આ રીતે આ વિધિથી ધનતેરસના દિવસે યમદીપદાન કરવાથી ઘરના સભ્યોને ક્યારેય નહીં જોવી પડે કોઈ આપત્તિ કે સંકટ. તો આજના આ વિડીયોમાં દીપદાન કેવી રીતે કરવું, શું છે તેનું મહાત્મ્ય, એ જાણકારી તમને જરૂર ગમી હશે. તેમાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય મા લક્ષ્મી કે પછી જય શ્રી કુબેર જરૂર લખજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.